જાફરાબાદના ડોક્ટરો દ્વારા કલકત્તામાં થયેલી લેડી ડોક્ટર સાથે રેપ તથા ખૂન બાબતે જાફરાબાદ mamlatdar ને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જાફરાબાદ તાલુકાના ડોક્ટરો પોતપોતાની હોસ્પિટલ બંધ રાખી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જાફરાબાદના ડોક્ટરોના જણાવ્યા અનુસાર કલકત્તામાં લેડી ડોક્ટર પર ફરજ દરમિયાન દુષ્કર્મ કરી ખૂન કરતા સમગ્ર ગુજરાતના ડોક્ટર દ્વારા આનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવે એવી માંગ ચારે બાજુથી ઉઠવા પામી છે. આ બાબતે આવતીકાલે જાફરાબાદના ડોક્ટરો બંધ પાડી વિરોધ પ્રદર્શન કરશે અને ડોક્ટરોને ન્યાય નહીં મળે તો આંદોલન પણ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
નામ સાહેબ?
હા, ડૉક્ટર ભગવાનભાઈ ડોડિયા.
આજે અત્યારે આવેદન દેવામાં આવ્યું સાહેબ, શેના માટે આવેદન દીધું?
હા, એ છે ને થોડા દિવસ પહેલાં હમણાં કલકત્તામાં એક એવો બનાવ બન્યો, ઇન્સિડન્ટ બન્યો કે લેડી ડૉક્ટર જ્યારે ડ્યુટી ઉપર હતા ત્યારે ટોળાએ અથવા તો એના પેશન્ટના રિલેટિવે જે બનાવ બન્યો એની તપાસ કર્યા વગરનું અને કાંઈ પણ જાણ્યા જપણ્યા વગરનું એના ઉપર ડાયરેક્ટ હુમલો કરી દીધો, રેપ કરી દીધો. રેપ કરીને પછી મર્ડર કરી દીધું એનું. અને એની તપાસ બહુ આમ ગોકળગાય ગતિએ, જેની ત્યાંની ગવર્મેન્ટ જે ચલાવે છે ગોકળગાય ગતિએ, કે ન્યાય જે મળવો જોઈએ ઝડપથી એ કાંઈ મળતો નથી કાંઈ. તો એના વિરુદ્ધમાં અત્યારે આઈએમએ આખું ઓલ ઇન્ડિયા લેવલનું અને ગુજરાત લેવલનું એ લોકો જડબે સલાક બંધ રાખ્યો છે અને એનો જે કાંઈ કાર્યવાહી કાયદેસર જે થતી હોય એ લીગલી કરવા માટે થઈને જે ઝડપી કાર્યવાહી થાય અને એને ઝડપી ન્યાય મળે એના માટે થઈને અમે આ બધા અત્યારે કાલના દિવસે લગભગ સંપૂર્ણ સેવાઓ જાફરાબાદ, રાજુલા અને ટૂંકમાં ઓલ ગુજરાતમાં સંપૂર્ણ સેવાઓ બધી બંધ રહેશે. સદંતર બંધ, ઓપીડી પણ બંધ રહેશે, ઇમરજન્સી પણ બંધ રહેશે. મોટી કોર્પોરેટ હોસ્પિટલમાં કદાચ ઇમરજન્સી હેન્ડલ કરશે, એવું કોઈ સિરિયસ હશે તો એકસો આઠની સેવાઓ ચાલુ રહેશે, એટલે એના માટે કંઈ તકલીફ નહીં પડે પબ્લિકને. પણ જે સામાન્ય સેવાઓ જે છે એ બધી બંધ રહેશે કાલના દિવસ માટે, એક દિવસમાં ચોવીસ કલાક સરકારને અલ્ટિમેટમ આપવા માટે થઈને. જો આ આનાથી પણ જો નિવેડો નહીં આવે તો પછી કાયમી માટે હડતાલ ચાલુ થશે પછી.
Divya Sardar News, સબ પર નજર, સબકી ખબર.